હા, હલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે સાંજના વારામાં જોવો તો વરસાદ જે શરૂ થઈ ગયો છે. જો અમારા મહેમાનને આમ જો અમારા મુના કાકાને બધા જો હરણ લઈને હાલ્યા આવે છે. હા જો એ હરણ લઈને આવે છે. વરસાદ જો અમારા કારખાના હોહારું પાણી એવું એટલું જુઓ છે. અને અમારા મહેમાન ફોનમાં વાત કરી રહ્યા છે. અમારા ગામમાં જો વરસાદ તૂટી પડે એવો પડ્યો છે અત્યારે. જો અમારા ભગત પણ ઊભા રહી ગયા છે. એટલે આ એ વરસાદ પડ્યા ક્યાંય. જો અમારા ગામનું તળાવ પણ ભરાઈ ગયું. વરસાદ પડે જોરદાર. હવે આ રોડમાં જ પાણી આમ જોવો છે જાય એની પાછો ખખડાયા પાણી ના પડે જોવો છે. વરસાદ પડે અમારા ગામની મારી પાસે આટલું તળાવ ભરાઈ ગયું છે અત્યારે ખરું. એને પણ અમારા મહેમાન તો ફોનમાં જ વાતો કરે છે. એટલે મહેમાન આમ તમારા ગામમાં વરસાદ કેવો છે? હે ભગત, તારા હારાન ગામમાં વરસાદ કેવો છે? એટલે ફોન તો કરી દો. નો અમારા ગામમાં વરસાદ પડે, તમારા ગામમાં કેવો છે કીજો. આ દેશમાં વરસાદ છે અત્યારે ભૂકા કાઢી નાખો. હમણાં જુઓ તમારે પાણી જો અહીંયા આવે, જો આ છે, તમે જુઓ તો આ હમણાં આપણે જોઈશું આ જગ્યા પર જો ઉઘાડવું છે અત્યારે પાણીનું. જો અહીંયા બાવાળા ગાડી એક લાઈન છે એના ઉઘાડી છે અત્યારે. અને હમણાં આપણે અડધી પોણી કલાક પછી પાછું શૂટિંગ ઉતારવું છે. કેટલું પાણી આવે છે જોઈએ આપણે, બરોબર. અત્યારે જે વરસાદ શરૂ થયો છે, 5થી 10 મિનિટ થઈ, એટલે અહીં પાણી અમારે બહુ જાજુ નથી આવતું.
હા બાબા બાબા.
અહીંયા શરૂ જ થયો છે વરસાદ હજી પણ તો વરસાદ પડે આમ ભૂકા બોલાવી દે એટલે આમ જો પહાટે બોલાવે એવો વરસાદ પડે છે ત્યારે.
બાબા આયો. ઓલા પણ ભૂંગળો નહીં બતાવે તો જા આમાં ઓલા પણ.
જો હા ક્યાં કણે?
બાબા, ઓલા આમાં બેઠે
હા, અહીંયા તો એ દેખાય ધીરે ધીરે જો એ નિશાન અમારે ભાઈ હમણાં જોઈએ આપણે.
હા.
હા જોવો જોઈએ આમ તો પાદરા ધોધ શરૂ થઈ ગયા. આમ જો સખળિયા વરસાદ વધી ગયો અત્યારે ફૂલ. આજે આમ ધારોડિયો થાય પતરામાં જુઓ એટલો વરસાદ પડવા માંડ્યો અત્યારે આમ જોરદાર. જો જોરદાર વરસાદ મીણ્યો પડવા અત્યારે અમારા ગામની અમે પવન સાથે વળે, પવન છે ફૂલ.
જો આમ જો, જો આમ જો, જોરદાર વરસાદ આમ જોવો તો ખરા. એટલું પાણી ભરાઈ ગયું જોવો છે, કેટલું જાય પાણી જો. હા, બધા જો આપણે બધા રહેલી આવે પાણીની ભરપૂર. આપણા ઘરવાળે બધા છે. કેટલું પાણી જાય છે આરસીસીમાં. એટલો વરસાદ પડ્યો છે અત્યારે ચાલુ જ છે. આપણા ઘરવાળે બધાના ખખડાયા આવે તો પાણીના. હા, આપણા ઘરવાળે બધા રહેવી ગયો. બહુ જ છૂટા જોવો જોઈએ. હા, આપણા ઘરવાળે બજારમાં પાણી આવેલું જાય છે. જોવો અત્યારે થોડોક ધીમો પડી ગયો અત્યારે વરસાદ. આજ વરસાદ આવ્યો તો આટલું પાણી ભરાણું જોવો જોઈએ, ખાલી છે જોવાય નિશાન. આપણે તો અગાંઠી ઢાઈન પાસ છે પણ ના દેખાય નહીં. આજ ઘણું પાણી સડી ગયું આજ તો પણ વરસાદનું.
1.5 ફૂટ તો જોઈશે.
હા, 1.5 ફૂટ જેટલું અધૂરી રહ્યું હતું. એ તો વરસાદી વાતાવરણ છે પણ અત્યારે વરસાદ વિરામ લઈ ગયો.